Amreli માં પોપટ પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવેલું છે. Amreli માં પોપટ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ગાયત્રી મંદિર પર આવેલ ગુરુકૃપા નગરમાં રામધામ ખાતે આયોજિત કરવામાં આવેલ છે. તારીખ 25થી પ્રારંભિત થયેલ આ કથાના વ્યાસપીઠ પર ગોંડલના રામજી મંદિરના મહંત પરમ પૂજ્ય જયરામદાસજી મહારાજ શ્રોતાઓને શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું શ્રવણ કરાવી રહ્યા છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહે છે. કથાની પૂર્ણાહુતિ 31 ડિસેમ્બરના રોજ થશે.
એક એક યુગમાં અનેક જન્મ જન્માંતરોથી જે ભગવાનના સાનિધ્ય, ભગવાનના માધુર્ય લીલાના બધા સમય ઉપાસના કરતા હતા, ભગવાનના સાનિધ્યને બધાના મનોકામના પૂર્ણ કરી લીધા. અને ભગવાનના આ રાસ ઉત્સવમાં એનો ઉમ્ર માત્ર 8 વર્ષના છે. અનેક જે સનાતન પરંપરાના વિરુદ્ધના માણસો છે એ બાલકૃષ્ણ ભગવાનના આ લીલાઓને પોતાના મન, પોતાના વિચારોથી એની વ્યાખ્યાઓ કરે છે, એને લઈને ટીકા કરે છે, પણ જે સર્વથા અનુચિત છે, યોગ્ય નથી. પણ જે માણસ દુષ્ટ સ્વભાવ ન હોય, અસુરી સ્વભાવ ન હોય, એના એ જ કાર્ય હોય.